तुमको क्या लगता था नहीं लौटेंगे? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं साला। ધન્યવાદ. મારા પરમ મિત્ર ડોક્ટર જયરામભાઈ રાઠવા.
એની જોડે ટક્કર ના લેવાય.
જય આદિવાસી, જય જોહાર. મિત્ર, ફક્ત બે જ મિનિટ લઈશ, પછી તમારે બધાએ નાચવાનું છે, મોજ મસ્તી કરવાની છે અને બધા તમારે અહીંથી જવાનું છે. તો મારા પરમ મિત્ર ડોક્ટર જયરામભાઈ રાઠવાના આ જીવનના બીજા ભાગમાં જ્યારે પ્રવેશ કરવા જઈ રહેલા છે ત્યારે અમે એમનું આવનારું લગ્ન જીવન, એમનું દાંપત્ય જીવન સુખ, શાંતિ, સંમતિ અને સ્વચ્છ લાંબુ દીર્ઘાયુ જીવન પ્રકૃતિ એમને બક્ષે એ આશયથી એમની શુભેચ્છા આપવા માટે અહીંયા અમે આવ્યા છે. ખરેખર ઘણા સમયથી મારા ડોક્ટર સાહેબ પણ રાહ જોતા હતા, પણ આગળ પણ અમારા વડોદરા વિસ્તારમાં કાર્યક્રમો હતા એટલે મોડા થયા છે, એટલે વધારે સમય નથી લેતા. પરંતુ તમે ને અમે બધા આપણા મિત્રનું લગ્ન છે અને એ લગ્નમાં એમને શુભેચ્છા આપવા માટે આવ્યા છે, ત્યારે આપણે બધા શાંતિથી પદ્ધતિસર આપણું નાચણું કરીશું, નાચીશું, ગાઈશું, મોજ કરીશું અને બધા અહીંથી જઈશું. તો મિત્રો, પછી આપણે બધા નાચ ગાનમાં જોડાઈશું. તુમકો કા લગતા થા નહીં લૌટેંગે? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं साला। ધન્યવાદ. જય જોહાર, જય આદિવાસી. આપણે બધા શાંતિથી હવે નાચીશું, ગાઈશું, મોજ કરીશું. ધન્યવાદ.
એક જ ચાલે.
એક જ ચાલે.
બાપુ ખાલી એક જ કહી દો કે ટીમલીની મોજ કરે.
હલો હલો સાહેબ, આપણી વચ્ચે નાચવાના છે, તમે જગ્યા આપશો તો જ નાચશે. એટલે સ્પેશિયલ તમે નાચવાનું ચાલુ કરો, પછી સાહેબ નાચશે.
જંગલ નો આવજ કહેવાય, જંગલ નો આવજ કહેવાય, હોય
એ વસાવા તો વસાવા કહેવાય, આ ચૈતર તો ચૈતર કહેવાય, એની જોડે ટક્કર લેવાય ના. એ ચૈતર તો ચૈતર કહેવાય, આ વસાવા તો વસાવા કહેવાય, એની જોડે ટક્કર
અને મિત્રને ખાસ નમ્ર વિનંતી છે કે તમે આમને આમ કરશો તો મજા નહીં આવે. થોડી જગ્યા.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.